નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસના તુષાર ચૌધરી મેઘરજમાં. ગઈકાલે મેઘરજના રેલ્લાવાડામાં યોજાઈ જાહેર સભા. કોંગ્રેસની સભામાં 30થી વધુ ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા. ચોઈલામાં ફ્લેગ માર્ચ યોજાઈ. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ સીઆરપીએફના જવાનો દ્વારા સંયુક્ત રીતે ફ્લેગ માર્ચ યોજાઈ. મુસાફરોને હાલાકી. દિલ્હી જતી ફ્લાઇટ 5 કલાક મોડી પડતા 160 પેસેન્જરો એરપોર્ટ પર હોબાળો. 9 મેના રોજ આઈઆરસીટીસી માનસખંડ એક્સપ્રેસ દોડાવશે. ઉત્તરાખંડના તીર્થધામોની મુલાકાત કરાવશે. ગરમીનો પારો 1.5 ડિગ્રી વધી 39 થયો. હજુ 2 દિવસ ગરમી વધશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસના તુષાર ચૌધરી મેઘરજમાં આવ્યા હતા. મેઘરજના રેલાવાડામાં યોજાઈ જાહેર સભા. કોંગ્રેસની સભામાં 30થી વધુ ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા તો તુષાર ચૌધરીએ કોંગ્રેસની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. તો સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસના તુષાર ચૌધરી મેઘરજમાં, મેઘરજના રેલાવાડામાં ગઈકાલે યોજાઈ હતી જાહેર સભા. કોંગ્રેસની સભામાં 30થી વધુ ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા. તુષાર ચૌધરીએ કોંગ્રેસની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવે છે. ખાસ કરીને ઉમેદવારની ટિકિટ ફાળવણીને લઈને ઠાકોર સમાજમાં કેટલાક વિસ્તારમાં નારાજગી વ્યાપી છે. બીજી તરફ ભાજપ દ્વારા આ બેઠક હસ્તગત કરવા જિલ્લાના કાર્યકરોને કામે લગાડવા તેમજ સીટને જંગી બહુમતીથી જીતાડવા કવાયત હાથ ધરવામાં આવે છે. જે અંતર્ગત મોડાસા ખાતે રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર, હિમાંશુભાઈ પટેલ તેમજ જિલ્લા યુવા મોરચા પ્રમુખ અમીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા યુવા મોરચાની એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આગળના દિવસોમાં બેઠક હસ્તગત કરવા રણનીતિ નક્કી કરવામાં આવી હતી. ત્યારે ચૂંટણી પૂર્વે ખૂબ જ મહત્વની ગણવામાં આવેલી આ બેઠકમાં યુવા મોરચાના કાર્યકરોને બૂથ લેવલ સુધી ગ્રાસવુડ ઉપર જઈ કામ કરવા હાકલ કરાઈ હતી. સાથે વધુમાં વધુ મતદાન થાય અને બેઠક જંગી બહુમતીથી જીતાય તે માટે માર્ગદર્શન અપાયું હતું.
આજરોજ અરવલ્લી જિલ્લાના યુવાનોની બૃહદ કારોબારની મિટિંગ બોલાવવામાં આવી. ટૂંકી નોટિસથી જાણ થવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો પધાર્યા અને આજની આ મિટિંગની અંદર અમારા લોકસભાના ઉમેદવાર શોભનાબેનને જંગી બહુમતીથી જીતવા માટેની હાકલ કરવામાં આવી અને જે પ્રકારે એમનો જે ઉત્સાહ મને જોવા મળ્યો એ પ્રકારે અમારા CR પાટીલે જે લક્ષ્યાંક આપ્યો છે જીતનો, એ જીત અમે એ રીતે જ અમે હાંસલ કરીશું એવો મને પાકો ભરોસો છે.
આજરોજ અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બૃહદ કારોબારીની બેઠક રાખવામાં આવેલી હતી મિત્રો. અને આજરોજ અરવલ્લી જિલ્લાના તમામ યુવાનોને બૂથ સુધી બૂથ વિજય બનાવવા માટે આજે અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બેઠક બોલાવવામાં આવી હતી મિત્રો. આગામી દિવસોની અંદર 7 તારીખે દેશની અંદર, ગુજરાતની અંદર મતદાન થવા જઈ રહ્યું છે મિત્રો. અમારું બૂથ એ ભારતીય જનતા પાર્ટીનું બૂથ અને 95% મતદાન યુવા મોરચા દ્વારા કરવામાં આવે, યુવાનોના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે એ સંકલ્પ સાથે આજે યુવા મોરચાની બેઠક બોલાવવામાં આવી હતી. અને આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, એના સાક્ષી બની અમે યુવા મોરચા તરીકે એ સાથે અમારી મિટિંગ બોલાવવામાં આવી હતી. એટલી કહીને મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી.
લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ બાયડ તાલુકાના ચોયલા ગામે અને સીઆરપીએફ જવાનોએ સંયુક્ત રીતે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે, જે અંતર્ગત તમામ મતદારો પોતાનો મત આપી શકે એ માટે ભારતીય ચૂંટણી પંચ સહિતના સરકારી તંત્રનો સ્ટાફ ખડે પગે તૈયારી કરી રહ્યા છે. તો ચોયલા ગામે તેમજ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. બીજી તરફ વાત કરીએ તો દિલ્હીથી અમદાવાદ આવી રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ શનિવારે બપોરે ટેક ઓફ થયાની થોડી જ મિનિટોમાં લેન્ડિંગ ગિયરમાં ટેકનિકલ ખામી સર્જાતા પાયલોટે પેસેન્જરોની સલામતીને ધ્યાનમાં રાખીને ફ્લાઇટ ડાયવર્ટ કરી હતી, જેથી ફ્લાઇટને ગ્રાઉન્ડ કરાઈ હતી. જોકે બપોરે આ ફ્લાઇટ અમદાવાદથી દિલ્હી માટે રવાના થવાની હોવાથી એરપોર્ટ પહોંચેલા 160 પેસેન્જરો અટવાઈ પડતા તેમને હોબાળો મચાવ્યો હતો. Indian Railway Catering and Tourism Corporation દ્વારા ઉત્તરાખંડ ટુરિઝમ બોર્ડના સહયોગથી દેવભૂમિ ઉત્તરાખંડના તીર્થ સ્થાનો તેમજ હેરિટેજ સ્થળોની મુલાકાત લેવાના ઉદ્દેશ સાથે માનસખંડ એક્સપ્રેસનું સંચાલન કરવામાં આવનાર છે. 9 મેના રોજ રાજકોટથી ઉપડશે. આ યાત્રા દરમિયાન તેમજ ટકનપુર, પૂર્ણાગીરી, શારદા નદીનો ઘાટ, હાટકાલિકા તેમજ પાતાલ ભુવનેશ્વર, ચંપાવત, લોહાઘાટ, ચૌકોરી તેમજ અલમોડા, નૈનીતાલ અને ભીમતાલની મુસાફરી કરવામાં આવશે.
કમોસમી વરસાદ વરસ્યા બાદ શનિવારે શહેરમાં ગરમીનું પ્રમાણ વધ્યું હતું. એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં 1.5 ડિગ્રીનો વધારો થયો છે. ગરમીનો પારો 39 ડિગ્રીએ પહોંચ્યો છે. મહત્તમ તાપમાન વધતા બપોરે કાળઝાળ ગરમીનો શહેરીજનોએ સામનો કર્યો હતો, જો કે બપોર પછી વાતાવરણમાં ફેરફાર આવ્યો હતો. તો આ સાથે સમાચારોમાં હવે સમય થયો છે એક વિરામનો.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો હાલ ઉનાળામાં મગફળીમાં અને તેલની ડિમાન્ડ નહીં રહેતા સિંગતેલના ભાવમાં સ્થિર વલણ છે, જ્યારે સાડી તેલમાં નજીવી વધઘટ જોવા મળી રહી છે. એપ્રિલ માસ પૂર્ણ થવાની તૈયારીમાં છે ત્યારે હાલ યાર્ડમાં સૂકા મરચાની આવકમાં ઘટાડો થયો છે, જ્યારે ચણા અને વરિયાળીની આવક વધારે છે. જેવી રીતે બોર્ડની પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે શાળાઓ ખુલ્લી રાખવામાં આવે છે અને પરીક્ષાર્થીઓની બેઠક વ્યવસ્થા જોઈ શકાય છે, એ જ પ્રમાણે આ વખતે મતદારો પોતાને કયા બૂથ ઉપર મત આપવા માટે જવાનું છે તે જોવા માટે તારીખ 28 એપ્રિલને રવિવારે સવારે 9થી 12 દરમિયાન જઈ શકશે. તેમના માટે ખાસ મતદાન મથકો ખુલ્લા રખાશે. રાજ્ય સરકાર દ્વારા કોમન એકેડેમિક કેલેન્ડર રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીને લાગુ કરે તે રીતે જાહેર કર્યું છે, જે મુજબ તમામ સરકારી યુનિવર્સિટીઓમાં ઉનાળુ વેકેશન તારીખ 9 મેથી 23 જૂન દરમિયાન રહેશે. દરેક સરકારી યુનિવર્સિટીઓમાં મેડિકલ અને ફાર્મસી સિવાયના અભ્યાસક્રમો માટે 24 જૂનથી નવા શૈક્ષણિક વર્ષનો આરંભ થશે. તારીખ 24 જૂનથી 14 ડિસેમ્બર સુધી 124 દિવસો પ્રથમ સત્રમાં ભણાવવાના રહેશે. છેલ્લા 2 દિવસમાં જ ગરમીનું જોર નબળું પડતા 41 ડિગ્રીએ પહોંચેલા મહત્તમ તાપમાનનો પારો શનિવારે 37.4 ડિગ્રી નોંધાયો હતો. આથી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં 3.6 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે તેની સરખામણીમાં 2 દિવસ પહેલા લઘુત્તમ તાપમાન 26.6 ડિગ્રી સાથે શનિવારે 25.8 ડિગ્રી નોંધાયું છે.
ઉત્તર ગુજરાતમાં શનિવારે ગરમીનું પ્રમાણ 1 ડિગ્રી સુધી વધતા મુખ્ય 5 શહેરોમાં ગરમીનો પારો 38.8 ડિગ્રીથી 40.2 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેમ છતાં વાદળો અને પશ્ચિમના ભેજવાળા ઠંડા પવનના કારણે વાતાવરણમાં ઠંડક રહેતા ગરમી ઓછી લાગી હતી. શનિવારે 40.2 ડિગ્રી સાથે હિંમતનગર શહેરનું તાપમાન સૌથી ઊંચું રહ્યું હતું. આ ઉપરાંત મહેસાણામાં 39.6 ડિગ્રી, મોડાસામાં 39.5 ડિગ્રી તેમજ ડીસા અને પાટણમાં ગરમીનો પારો 38.8 ડિગ્રી રહ્યો હતો. બહુચરાજી એસટી ડેપો દ્વારા ચૈત્રી પૂનમના લોકમેળા દરમિયાન 3 દિવસ એક્સ્ટ્રા બસો સાથે કરાયેલા સંચાલનમાં રૂપિયા 28.83 લાખ જેટલી માતબર આવક થઈ હતી, જેમાં એક્સ્ટ્રા બસોના સંચાલનમાં રૂપિયા 12.25 લાખની આવક થઈ હતી. 62,810 મુસાફરોએ એસટી સેવાનો લાભ લીધો હતો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.